શહેરના ગોત્રી પાસે નવીજ મોપેડ લઈને ઘરે જઈ રહેલી મહિલાને ઓટો રિક્ષા ચાલકે અડફેટે લીધી હતી બનાવ સંદર્ભે પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે શહેરમાં વધતા જતા વાહન વ્યવહાર વચ્ચે અકસ્માતોના બનાવો પણ વધી રહ્યા છે શહેરના ગોત્રી પાસે નવીજ મોપેડ લઈને ઘરે જઈ રહેલી મહિલાને ઓટો રિક્ષા સાથે અકસ્માત થયો હતો ગોત્રી કલ્પવૃક્ષ પાસે ઓટો રિક્ષા અને મોપેટ વચ્ચે અકસ્માત સર્જાતા મોપેટ પર સવાર માતા અને બે બાળકોને ઈજા પહોંચી હતી

અકસ્માત નો ભોગ બનેલ નૈનાબેન માળીએ જણાવ્યું હતું કે હું મારા બે બાળકો સાથે ગોત્રી રોડ કલ્પ વૃક્ષ પાસેથી પસાર થઈ રહી હતી તે દરમિયાન ઓટો રિક્ષા ચાલક પોતાની રિક્ષા ડિવાઈડર કુદાવીને મારા મોપેડ સાથે પટકાયો હતો રિક્ષાને ટક્કર મારતા હું અને મારા બંને પુત્રો રોડ ઉપર પટકાયા હતા જેમાં એક પુત્ર રિક્ષાના વ્હીલ નીચે આવી ગયો હતો આવા દારૂડિયાઓને કડક સજા થવી જોઈએ અકસ્માતના બનાવ સંદર્ભે પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી હવે દસ મિનિટમાં આવું છું આવું છું કરે છે પણ હજી એક કલાક થઈ ગયો આવ્યો નહીં તો માણસ મરી જાય પછી પોલીસ આવવાની છે એટલે ડ્યુટી બરાબર બજાવતા નહીં ચંદ્રેશભાઈ ગાડી છોડાય હું શોરૂમ માંથી હું ધીરે ધીરે જતી હતી ગાડી લઈને તો મેં અમારી નજર કાચમાં હતી મેં જોયું કે આ ભાઈ ની ગાડી છે ડિવાઈડર આખું ચડ્યું

ઓલિસ્ને હું કહું છું કે મારા છોકરાને ઉંચાડી કાતા પીધેલા પીધેલાને તો સજા થવી જોઈએ કે પીવેના આ બધી બરબાદી કરવા બેઠા નાલાયક दारू પી પી બીજાની માં ફાડા સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને YouTube ઉપર સબસ્ક્રાઇબ કરો બેલ આઇકન દબાવો અને અમારી સાથે જોડાયેલા રહો Facebook Instagram અને Twitter ઉપર